નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને જંગલમાં બે માયાવી બળદ મળે છે અને તેઓ પણ ગાંગીની જેમ અહીંયા આ કામરૂ દેશમાં આવતા આવી ગયા છે અને તેઓ ફસાઈ ગયા છે અને કોઈક માયાવી શક્તિએ એમને બળદ બનાવી દીધા છે. તેથી તેમને હવે આ જંગલની બહાર જવાની કોઈ સીમા જડતી નથી અને તેઓ બાબા બાળીનાથની સહાય પણ લીધી, પરંતુ એમાં પણ એમને કોઈ સફળતા નથી મળી. તેથી તેમણે નક્કી કર્યું છે કે હવે ગમે તે થાય પરંતુ ગાંગીની મદદ તો કરવી જ છે. અને આમ પછી ગાંગીને કહે છે કે ગાંગી, તારા બાબાને ભલે ગોળ બનાવી અને એમને પાંજરામાં પૂરેલા હોય, પરંતુ અમે બંને બળદો તારી સાથે છીએ અને ચાલ. અને આમ ચાલતા ચાલતા તેઓ કામરૂ દેશ તરફ આગળ વધે છે ત્યારે સામેથી તેમને કાંઈક લાલ રંગનું દેખાય છે. ત્યારે એ જોઈને ગાંગી પૂછે છે કે હે ભાઈઓ, આ સામે લાલ લાલ શું દેખાઈ રહ્યું છે? ત્યારે પેલા બંને બળદો કહેવા લાગ્યા કે ગાંગી, આજે સામે દેખાય ને એ જ પેલા લાલવાદી ફૂલવાદીની ચોકી છે અને આપણે એ ચોકી સુધી આવી ગયા છીએ. અને હવે જો આપણે એ ચોકીને પાર કરી અને જો આગળ નીકળી ગયા ને તો આપણે બીજી ચોકીનો સામનો કરવો પડશે, અને જો આ લાલવાદી ફૂલવાદીની ચોકી સામું જો આપણે હારી ગયા ને તો પછી અહીંયાથી જ આપણે પાછું ફરવું પડશે અથવા આપણું મોત થઈ જશે. ત્યારે ગાંગી કહે છે કે ડરવાની જરૂર નથી, ચાલો એમની સાથે લડી લઈએ. અને આમ પછી ગાંગી અને બંને બળદો જેવા ચાલતા ચાલતા એકદમ આ ચોકીની નજીક પહોંચ્યા ત્યાં તો તેઓ જુએ છે તો તેઓ આશ્ચર્યમાં પડી જાય છે, કારણ કે ત્યાં એક દાદાજી છે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે અને એમનો દીકરો એમના ઉપર બેઠો બેઠો રડી રહ્યો છે અને કહે છે કે દાદાજી, આ તમને શું થઈ ગયું અને તમે હવે લાગે છે કે તમે નહીં બચી શકો, અને જો તમને કંઈ થઈ ગયું ને તો આ કામરૂ દેશમાં હું અનાથ થઈ જઈશ અને ક્યાં જઈશ અને આ માયાવી શક્તિઓ સામે કેવી રીતે લડી શકીશ? અને આમ તેના આવા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો ગાંગી ભાવુક થઈ ગઈ અને તેની આંખોના ખૂણા ભીના થયા, કારણ કે ગાંગી પોતે પણ એક સમય માટે અનાથ હતી અને આખું ગામ તેના વિરુદ્ધમાં હતું. ત્યારે તેને આ દીકરા ઉપર દયા આવી અને તેની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કાંઈ બોલે એ પહેલાં તો પેલા બંને બળદો કહેવા લાગ્યા કે ગાંગી, રોકાઈ જજે હો, આગળ જવાની હિંમત ના કરતી. ત્યારે ગાંગી પૂછે છે કે પણ કેમ રોકો છો? અરે તમે જોઈ નથી રહ્યા કે આ દાદાજી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસે છે અને આ એમનો દીકરો કે જે હવે અનાથ બનવાનો છે, તમને એના ઉપર દયા નથી આવતી?
ત્યારે બંને બળદો એટલું કહે છે કે ગાંગી, આ કોઈ ભાઈ કે કોઈ દાદાજી નથી, પરંતુ આ એક માયાવી શક્તિનો પ્રહાર છે અને લાગે છે કે આ લાલવાદી ફૂલવાદીની કંઈક યોજના છે. ત્યારે ગાંગી કહે છે કે ના ના, એવું કાંઈ ના હોય, અને જુઓ આ બાળક કેટલું રડી રહ્યું છે, મારે એની મદદ કરવી જોઈએ. ત્યારે પેલા બંને બળદો ગાંગીને ઘણી રોકે છે, પરંતુ ગાંગી રોકાતી નથી અને ચાલતી ચાલતી એ માણસની પાસે પહોંચે છે અને દીકરાના માથે હાથ ફેરવીને ગાંગી એટલું કહે છે કે ભાઈ, તું રડીશ નહીં, અને હવે તારા દાદાજી કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે ને, એમને તું આશ્વાસન આપ કે દાદાજી, હું હિંમતવાળો તમારો દીકરો છું અને હું એકલો પણ આ સમગ્ર શક્તિઓ સામે લડી લઈશ, પરંતુ હાર તો નહીં માનું. આમ હરખથી એમને વિદાય આપ તો તેઓ પણ સ્વર્ગવાસ પામે. અને આમ ગાંગી આટલું કહી અને દાદાજીની પાસે જઈને બેસે છે. ત્યાં તો પેલા દાદાજી કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસે હતા, તેમણે બાજુમાં રહેલા ધોકાને હાથમાં લઈ અને ગાંગીના માથા ઉપર જોરથી પ્રહાર કર્યો. અને જેવો એ ધોકો ગાંગીના માથા ઉપર વાગે એ પહેલાં તો પાછળથી આવેલા પેલા બળદે આ ઘાને પોતાના શરીર ઉપર ઝીલી લીધો અને પછી ગાંગીને કહે છે કે ગાંગી, મેં તને કહ્યું હતું ને, હજુ પણ કહું છું કે ખસી જા. ત્યારે ગાંગી બે ચાર ડગલા પાછું ખસે છે અને કહે છે કે દાદા, તમે તો મોતની સૈયા ઉપર સૂતેલા હતા, તો પછી આમ તમે આવો પ્રહાર કેમ કર્યો? ત્યાં તો એ દાદા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને પછી તો પેલો બાળક કે જે રડી રહ્યો હતો તે પણ હસવા લાગ્યો અને બંને જણા હસતા હસતા ઊભા થઈ અને એકબીજાના હાથમાં હાથ રાખી અને પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. અને જેવા પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા એની સાથે જ ગાંગીના ડોળા ફાટી ગયા, કારણ કે સામે બીજું કોઈ નહીં પરંતુ લાલવાદી અને ફૂલવાદી હતા. ત્યારે એમની આવી માયા જોઈ અને ગાંગી પણ આશ્ચર્યમાં પડી જાય છે. અને પછી પેલો બળદ ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યો કે ગાંગી, જોયું ને, આ એક જ પ્રહારથી તને એ લોકો મોતને ઘાટ ઉતારી દેવાના હતા, પરંતુ સારું થયું કે તું અહીંયા એકલી નહોતી આવી અને અમે તમારી સાથે હતા, અને આજે તારા માથાનો ઘા મેં ઝીલી લીધો છે અને તને બચાવી લીધી છે. ત્યારે ગાંગી કહે છે કે પણ આ લાલવાદીને ફૂલવાદી તો એકદમ કપટી કહેવાય, અને જો એમનામાં હિંમત હોય તો તેઓ આપણી સામે લડવા જોઈએ ને. આમ કાયરતાવાળું કામ કરી અને તેઓ પોતાને નિર્બળ જાહેર કરી નાખ્યા છે અને આવા પીઠ પાછળ ઘા કરવાવાળા આપણી સામે શું લડી શકવાના છે? આમ કહીને ગાંગી હસવા લાગી. ત્યારે બંને લાલવાદી ફૂલવાદીને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યો કે ગાંગી, હવે તું અમારા સામેથી નહીં બચી શકે, કારણ કે અમને આગળથી જ ખબર હતી કે અહીંયા કોઈક ગાંગી નામની સ્ત્રી આવી છે અને તે અહીંયાથી નીકળવાની છે અને આ લાલવાદી ફૂલવાદીની ચોકીને તે પાર કરીને જવાની છે.
માટે અમે પહેલાંથી યોજના બનાવી હતી અને એ તો સારું થયું કે આ બંને માયાવી બળદો તને સાથે મળી ગયા અને તું બચી ગઈ છે. પરંતુ ચિંતા નહીં કરીશ, આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. ત્યારે પેલા બંને બળદો કહેવા લાગ્યા કે હે લાલવાદી ફૂલવાદી, આ ગાંગી અહીંયા કોઈ વિદ્યા શીખવા નથી આવી, પરંતુ અહીંયા એના બાબાને કોઈક ડાકણોએ કેદ કર્યા છે, તો એમને આઝાદ કરી અને અમારે પાછું ચાલ્યું જવું છે, માટે તમે અમારી મદદ કરો. ત્યાં તો બંને જણા કહેવા લાગ્યા કે એમ મદદ ન થાય, અને હવે હે ગાંગી, તારામાં હિંમત હોય તો અમારા પ્રહારને રોકી નાખ. આમ કહીને લાલવાદી, કે જે ખૂબ જ ભારે માયાવી વિદ્યાનો જાણકાર હતો, તેણે પોતાના મોઢામાંથી ફૂંક મારી અને જેવું ફૂંક મારવાનું શરૂ કર્યું ત્યાં તો જાણે દરિયામાંથી ભારે વાવાઝોડું નીકળ્યું હોય એવો ભયંકર પવન ફૂંકાવા લાગ્યો અને ત્યારે આ બંને બળદો પાછા પાછા ખસવા લાગ્યા. ગાંગી પણ ત્યાંથી દૂર દૂર ખસવા લાગી અને ત્યારે લાલવાદીના આવા પ્રહારને જોઈ અને ફૂલવાદી ખળખળ હસી રહ્યો છે અને કહે છે કે વાહ મારા ભાઈ લાલવાદી, તારા આ પ્રહાર સામું આ ગાંગી અને આ બંને બળદો ટકી નથી શકતા, તો પછી તેઓ આપણા પ્રહારોને તો કેમ ઝીલી શકવાના? આમ કહી અને આ ફૂલવાદી હસી રહ્યો છે. ત્યારે બંને બળદો ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, હવે લાગે છે કે આપણે અહીંયાથી ઉડી જશું અને જો પાછળ મોટા મોટા ઝાડ પણ ઉખડવા લાગ્યા છે અને આપણે અહીંયાથી ઉડી જઈએ અને ઘાયલ થઈ જઈએ એ પહેલાં અહીંયાથી ભાગી જઈએ. ત્યારે ગાંગી કહે છે કે ના ના મારા ભાઈઓ, આમ આવા ડરપોક માણસોથી ભાગી જઈએ એ આપણાથી ના બને. આમ કહી અને ગાંગી પણ પોતાની વિદ્યાનો ઉપયોગ કરે છે અને તે ક્ષણભર વારમાં ત્યાં એ ફૂંકાતા પવનની સામું એક મોટું ઘટાદાર વૃક્ષ લાવી અને આડું કરી નાખે છે અને તેને અડધું જમીનમાં ભોંકારી દે છે. ત્યારે લાલવાદી તેના મોઢામાંથી ગમે એટલો પવન ફેંકે છે, પરંતુ આ ઝાડ હલવાનું નામ લેતું નથી અને તેની પાછળ ગાંગી અને બંને બળદો છુપાઈ ગયા છે. ત્યારે બળદ કહેવા લાગ્યા કે ગાંગી, તું પણ લાગે છે કે ભારે માયાવી વિદ્યા જાણે છે. ત્યારે ગાંગી કહે છે, આ જે બધું હું શીખી છું ને એ મારા બાબાનો આશીર્વાદ છે અને એમને છોડાવવા માટે તો હું અહીંયા આવી છું, કારણ કે એમણે જ મને આ બધું શીખવાડ્યું છે અને તેઓ મારા ગુરુ છે અને ગુરુને બચાવવા એ આપણું પરમ કર્તવ્ય છે. ત્યારે આમ લાલવાદી ફૂંક મારીને થાકી રહ્યો, પરંતુ પેલું ઝાડ ત્યાંથી હલ્યું નહીં. ત્યારે હવે ગાંગી બહાર આવીને કહેવા લાગી કે કેમ લાલવાદી, તારામાં તાકાત હતી એટલી તે આજમાવી લીધી ને, હવે મારી તાકાત જો. અને પછી ગાંગીએ એ જ ઝાડને પોતાની વિદ્યાથી આખું ઉખાડીને બહાર કાઢ્યું અને પાછું જ્યાં હતું ત્યાં એને રોપી દીધું. ત્યારે આ ઘટના જોઈને ફૂલવાદી કહેવા લાગ્યો કે લાલવાદી, આ લાગે છે કે ગાંગી આપણી સામું યુદ્ધ કરશે અને જો આમને આમ ચાલશે ને તો તે જીતી જશે અને તે આપણી ચોકી પાર કરીને આગળ વધી જશે ને તો પછી આપણી ચોકીનું કાંઈ મહત્ત્વ નહીં રહે અને નૂરિયો આપણને છોડશે નહીં. માટે જેમ બને એમ જલ્દી આ ગાંગીને મારી નાખો અને એના શવને લઈ અને નૂરિયાને ખવડાવવા માટે લઈને જવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે તમારામાં હિંમત હોય તો મને મારી તો જુઓ. અને પછી તો ફૂલવાદી કે જે પોતાની ઝોળીમાંથી એક કરંડિયો બહાર કાઢે છે અને કરંડિયો બહાર કાઢી અને તેમાંથી તે વિષથી ભરેલો એક સાપ છોડે છે અને આ માયાવી સાપને છોડતાની સાથે જ તે ત્યાં ફેણ માંડી અને સૌથી પહેલાં તો લાલવાદી અને ફૂલવાદીની સામું જોઈ રહ્યો છે. ત્યારે ફૂલવાદી એને એટલું કહે છે કે જો આજ દિવસ સુધી મેં તારો ઉપયોગ જ્યાં જ્યાં પણ કર્યો છે ને ત્યાં તે દુશ્મનને ડંખ મારી અને તેને ત્યાં જ પછાડીને મારી નાખ્યો છે, પરંતુ આજે આ ગાંગી રહીને એને તારે મારી અને પાછું આવવાનું છે. બોલ, તું આ કામ કરી શકીશ? ત્યાં તો સાપ પોતાની ફેણ હલાવી અને હા પાડી રહ્યો છે. અને પછી તો ફૂલવાદીએ હુકમ કર્યો કે તો જા મારા મિત્ર, અત્યારે જ આ ગાંગીને ડંખી અને તું પાછો આવ. ત્યારે પેલો સાપ હવામાં ઉડતો ઉડતો ગાંગીની તરફ આવી રહ્યો છે. ત્યારે ગાંગીની પાસે આવી અને તે ગાંગીને કરડવા જાય છે. ત્યાં તો ગાંગી ખસી જાય છે અને પેલા બળદના ઉપર આ સાપ જઈને પડે છે. ત્યાં તો લાલવાદી કહેવા લાગ્યો કે મિત્ર, થોભી જાજે અને બળદને તું કરડતો નહીં, કારણ કે આજે જો બળદને કરડી લઈશ ને તો બળદ તો મોતને ઘાટ ઉતરી જશે, પરંતુ તારું વિષ ઓછું થઈ જશે. તો બીજી વાર તું ગાંગીને કરડશે તો આજે ગાંગી ઉપર તારો પ્રહાર કામ નહીં આવે, માટે તારો પહેલો પ્રહાર ગાંગી ઉપર થવો જોઈએ. ત્યારે પેલા બંને બળદો સમજી ગયા કે હવે આ સાપ અમને તો નહીં જ કરડવાનો. અને જેવો તે ગાંગીની પાસે જઈને ગાંગીની ઉપર પડવા જાય છે ત્યાં તો એ પહેલાં બંને બળદો ત્યાં પહોંચી જાય છે અને પહોંચી અને તેને પોતાના શિંગડાથી ઉછાળી ઉછાળીને દૂર નાખવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે બળદો, તમે ચિંતા કરશો નહીં અને એને આવા દો મારી પાસે. અને આમ પછી તો બંને બળદો ખસી ગયા અને પેલો સાપ જેવો તરાપ મારી અને ગાંગીની સામું આવી અને ફેણ માંડી અને જેવો ગાંગીને ડંખ દેવા જાય છે ત્યાં તો ગાંગી પોતાની બીજી વિદ્યાનો પ્રયોગ કરે છે અને પોતાની મુઠ્ઠીમાં રહેલી રેતને આ સાપની સામું ઘા કરે છે. ત્યાં તો ગાંગીના મોઢા પાસે આવેલો સાપ ત્યાં જ મૂર્તિની જેમ હવામાં ચોંટી ગયો. અને પછી ગાંગી ખડખડ હસવા લાગીને કહે છે કે હે લાલવાદી ફૂલવાદી, આ હતું તારું હથિયાર. અરે આવું તુચ્છ હથિયાર અમારું શું કરી શકવાનું? હવે જો આને હું કેવી રીતે મારું છું. અને પછી ગાંગીએ એ સાપની પૂંછડી પકડી અને તેને ત્યાં નીચે પછાડ્યો અને પછાડતાની સાથે જ સાપના મોઢામાંથી લોહી નીકળી ગયું અને તે મોતને ઘાટ ઉતરી ગયો.
ત્યારે બંને બળદો હસવા લાગ્યા ને કહે છે કે લાલવાદી ફૂલવાદી, તમને જે તમારા સાપ ઉપર ઘમંડ હતો અને આ સાપ કેટલાય નિર્દોષ માણસોને મારતો હતો, પરંતુ આજે એનો અંત થઈ ગયો છે. અને આ બાજુ લાલવાદી ફૂલવાદી કે જે ખૂબ જ ભારે ગુસ્સામાં આવી જાય છે અને ગુસ્સામાં આવ્યા પછી તેઓ આ ગાંગી ઉપર ભયાનક પ્રહાર કરે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.